રસોડામાં લાગી જવું પડે. રસોડું તૈયાર કરે, પછી રસોડું ડબ્બામાં ભરે, ટેમ્પામાં ભરે અને સાહીઠ કિલોમીટર પહોંચાડવા બાર વાગે રસોડું ત્યાં પહોંચે તો ભોજન કેવું રહે?
હા સાહેબ, ના મળે ને સાહેબ.
ગરમ ભોજન બી ના મળે અને પૌષ્ટિક ભોજન બી ના મળે. ને જેટલા પણ એમડીએમ ના સંચાલકો છે, જેટલા પણ રસોઈ ઘરના બે બે લોકો છે, બધા જ બેરોજગાર આમાં થઈ જવાના છે.
હાજી,
સરકાર એક બાજુ રોજગારીની વાત કરે છે અને એક બાજુ એક વ્યક્તિને કમાવા માટે, એક વ્યક્તિને એની કમાણીનું સાધન આપવા માટે હજારો લોકોને બેરોજગાર કરવાની વાત છે. એટલે આમાં તમે તટસ્થ રહેજો. વિપક્ષના ધારાસભ્ય તરીકે સરકારમાં તમારો અવાજ બનવા માટે અમે પૂરી તાકાતથી લડીશું. વિધાનસભાના સત્રમાં પણ લડીશું. તમને જ્યારે અમે આહવાન કરીશું, બધા જ લોકો વિધાનસભાના પ્રાટંગણમાં એ દિવસે પહોંચજો અને સરકાર આ નિર્ણય પાછો ખેંચે એ જ આપણી માંગણી છે.
ચોક્કસ સાહેબ.
હા,
ઓકે, એક મિનિટ, કઈ બોલો તો ખરી, શું રજૂઆત છે તમારી?
રજૂઆત કઈ?
હા.
મધ્યાહન ભોજન યોજના ગુજરાતમાં ચાલે છે, પણ અત્યારે આ ગુજરાત સરકાર જો કે આપણા આદિવાસી તાલુકા અંબાજીથી ઉમરગામ સુધી બોતેર તાલુકામાં કેન્દ્રીકૃત રસોડા બનાવવાના. કેન્દ્રીકૃત રસોડા બનાવે એટલે માનો કે છોટાઉદેપુર છે, છોટાઉદેપુર બધા તાલુકા મોકલે, બાળકોને એક તો પોષણક્ષમ આહાર બી ના મળે, વત્તામાં અમારા કર્મચારી બી એમાંથી બેકાર થાય છે.
બરાબર.
હા, હવે અમારે ઝાલોદમાં જે રસોડું બનાવ્યું એ સાઠ કિલોમીટર દૂર સુધી નિશાળો છે, ત્યાં કઈ રીતે પહોંચે સાહેબ તાજું ભોજન? એવી રીતે દરેક જગ્યાએ આવું બનાવે છે. આપણા અંબાજી અંબાજીથી ઉમરગામ શેડ્યુલ ટ્રાઇબમાં જ બનાવી પાછું આખા ગુજરાતમાં છે. એ અમારો વિરોધ છે.
તાજું તાજું ભોજન નથી મળતું.
સાહેબ.